Hardik Patel વધુ એક વખત કોર્ટમાં ગેરહાજર. નિકોલમાં નોંધાયેલા કેસ મામલે કોર્ટની મુદતમાં ગેરહાજર. અગાઉ પણ કાર્યવાહી દરમિયાન હાજર ન રહેતા કોર્ટે વોરંટ આપ્યું હતું. હાઈકોર્ટમાં અરજી કરી કાર્યવાહીમાં હાજર રહેવાની ખાતરી આપી હાર્દિકે વોરંટ કરાવ્યું હતું રદ. કોર્ટમાં બાહેધરી બાદ પણ સતત 3 મુદતમાં હાર્દિક પટેલ ગેરહાજર છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલમાં પ્રતિક ઉપવાસ મામલે ગુનો નોંધાયો હતો. પરવાનગી વગર ધરણા, લોકોને ઉશ્કેરવા અને પોલીસને ગાળો બોલવા સહિતના મામલે ગુનો દાખલ થયો હતો. સંવાદદાતા જયેશ ચૌહાણ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, ધારાસભ્ય હાર્દિક પટેલ ફરી એકવાર મુદત દરમિયાન ગેરહાજર રહ્યા છે કોર્ટમાં, શું જાણકારી?
જુહી, વર્ષ 2018માં જે પાટીદાર અનામત આંદોલન થયું હતું ને દરમિયાન નિકોલમાં છે તે કોઈ પણ જાતની પોલીસ મંજૂરી વિના જ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને એ સંદર્ભમાં નિકોલ પોલીસ દ્વારા છે તે જાહેરનામા ભંગનો ગુનો હાર્દિક પટેલ, કોંગ્રેસ નેતા જે ગીતાબેન પટેલ છે તે સહિતના લોકો વિરુદ્ધ નોંધવામાં આવ્યો હતો અને ત્યારબાદથી કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, પરંતુ વારંવાર હાર્દિક પટેલ છે તે ગેરહાજર રહે છે અને તેના કારણે કેસમાં છે તે મુદ્દતો પડી રહી છે. ત્યારબાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા હાર્દિક પટેલ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને ધરપકડ વોરંટ gujarat હાઈકોર્ટમાંથી હાર્દિક પટેલે રદ કરાવ્યું હતું ને એ સમયે બાહેંધરી પણ આપવામાં આવી હતી કે હવેથી કોર્ટ કાર્યવાહી છે તેમાં હાર્દિક પટેલ હાજર રહેશે, પરંતુ ત્યારબાદ પણ સતત 3 મુદ્દતમાં હાર્દિક પટેલ છે તે ગેરહાજર રહી રહ્યા છે અને આજે પણ વધુ એક મુદ્દત કોર્ટમાં હતી ને દરમિયાન પણ હાર્દિક પટેલ છે તેઓ ગેરહાજર રહ્યા છે અને તેમના વકીલે એ કારણ આપ્યું છે કે દેત્રોજમાં એક કાર્યક્રમ ભૂમિપૂજનનો છે ને તેમાં હાર્દિક પટેલ ઉપસ્થિત હોવાથી કોર્ટમાં હાજર રહી શકે તેમ નથી, તેથી વધુ એક મુદ્દત છે તે આજે ફરીવાર આ કેસમાં પડી છે.
જયેશ, આભાર આપનો જાણકારી આપવા માટે.